આ જાપાની બાપુ છે, આંખની કસરત શીખવાડે છે. જેને આંખમાં ન દેખાતું હોય ને એને કે છે આમ કરાય.
હવે એની આંખો ઢીલી પડી ગઈ છે ને આપણે ક્યાંક મોકલવા જોઈએ દવા હાટું.
ઢીલી નત પડી ગઈ, હવે બરોબર આંખની કસરત કરાવે. જો
હવે એના બે ડોળા ડીંગ ડોંગ ડીંગ ડોંગ થઈ જોતી નથી.
તમને આવડે છે ડીંગડોંગ ડીંગડોંગ
એમાં કાંઈ નથી, મને આવડે.
કરો છે?
જો
થાતાય નથી, આંખ હલતી નથી,
જો તું આંખો ખોલ, જલ્દી ખોલ.
હલતોય નથી ડોળો. હજી વધારે, હજી વધારે, હજી વધારે, ફાસ્ટ. અરે હલાવો હજી.
એ ઈ જાપાની બાપુ છે, મારે હાથમાં નથી લઈ લેવી મારી આંખ. ભાઈ જાઓ તમે, મારે નથી શીખવું કઈ ડીંગ ડોંગ ડીંગ ડોંગ.
આને મેં કેટલા મેસેજ કર્યા બોલો, રિપ્લાય જ નથી આપતા.
ઘણાની એવી ટેવ હોય, આપણે એને વોટ્સએપમાં હાય હેલો કરીએ ને તો જવાબ ન આપે, અને જો એકાદી મેસેજ ભૂલથી ડિલીટ થઈ ગયો હોય ને તો તરત પૂછે હું ડિલીટ થયું? તંબુરો ડિલીટ કર્યો, તંબુરો. હે ભગવાન, કાલે રાતના મારો મગજ કેટલું થાકી ગયું છે. મારા મોબાઈલની બેટરી ચાલુ કરીને હું મારો ફોન ગોતતો હતો. બોલ
પછી મહિલો કે નહીં? હે તમને કહું છું, પછી મહિલો કે નહીં તમારો ફોન?
હું જાને યાર, તું
એમ નહીં, આમ જો તો તમારે એકાથે ચાલી પડે કેવી રીતે?
એક સીટી મારે ને કે તરત જ છોકરીનું ધ્યાન એની સામે ખેંચાઈ જાય, અને જેવી બીજી સીટી લાગે એટલે છોકરીનું ફોકસ પૂરેપૂરું એની ઉપર જ હોય, અને જેવી ત્રીજી સીટી લાગે દોડીને છોકરી એની પાસે જાય. જો આ કોઈ કરી શકતું હોય તો ખાલી આપણા ઘરમાં જે કુકર હોય ને, પ્રેશર કુકર, એ જ ત્રણ સીટી વાગે ને કુકર બંધ કરવાનું.
એ ઊભા થાવ, હાડા બે વાગ્યા. કેટલી વાર કહું, તમે ઉઠતા કેમ નથી? રજા હોય ને તો કઈ કામય કરાવાય. તમને કહું છું, હાડા બે થયા.
આવું છું જા.
ક્યારની નીચે બોલાવો, આવો જલ્દી હવે.
એ ભગવાન, આ નહીં હોય એટલા વાગ્યા. ભગવાન, હવે વિશ્વાસ કરવો તો કોની ઉપર કરવો? મારી ઘરવાળી દોઢ વાગ્યા અને સાડા બે વાગ્યા ને એમ કરી કરીને સવારના છ વાગ્યામાં ઉઠાડી દે છે. રજાના દિવસે હુવા નથી દેતી.